આજે આ રેતી પાયામાં ભરવાની હતી એ કામ કેટલે પહોંચ્યું?
સ્વામી, એ કામ તો સરસ ચાલે છે, પણ એક ચિંતા છે. હવે આ પાયા તો ભરાઈ જવા આવ્યા, ચણતરનું કામ એક બે દિવસમાં શરૂ થઈ જશે, પણ હજુ સુધી ચૂનાની ભઠ્ઠીની સેવા કરવા માટે કોઈ રાજી નથી.
હા સ્વામી, જેને પણ પૂછીએ તો એક જ જવાબ આપે છે, આ ચૂનાની સેવા નહીં થાય. ચૂનો તો બહુ ગરમ કહેવાય. ચૂનાની ગરમી ચડે તો હાથ પગ ફાટી જાય, શરીર ફાટી જાય.
ઘણાને તો એમ પણ બીક છે કે ચૂનો ગોલીશું તો આંધળા થઈ જઈશું, એટલે કોઈ આ સેવા કરવા માટે તૈયાર નથી.
ઠાકર ઠાકર, જાઓ પ્રાગજીને બોલાવી લાવો.
સ્વામી, પાયામાં જ્યારે રેતી નાખવાની સેવા શરૂ થઈ ત્યારે તો સેવામાં બધા જ હતા, પણ એક એક કરીને બધા ખરી ગયા. તો બી પ્રાગજીએ એકલા હાથે આ સેવા ચાલુ રાખી. રેતી લાવવાની, ચાળવાની, ભીની કરવાની અને પછી ગાડી પાયામાં નાખવાની એ બધી સેવા પ્રાગજી કરે છે. આના સિવાય પણ એ મંદિરની કેટલીય બીજી સેવાઓ કરે છે. તો શું એ આ સેવા કરશે?
પ્રાગજીનો મને વિશ્વાસ છે, એ ક્યારેય મને સેવામાં ના નહીં પાડે. રાખો રાખો ભગતજી, રાખો.
સ્વામી, આપે યાદ કર્યો? મારા માટે શું સેવા છે?
ભગતજી, આ ચૂનાનું કારખાનું કરવા માટે કોઈ તૈયાર નથી. સૌને બીક લાગે છે કે હાથ પગ ફાટી જશે અને આંધળા થાશું, તો હવે શું કરીશું?
સ્વામી, જો આપ રાજી થતા હો તો હું આ સેવા કરીશ.
જો તમે આ સેવા કરતા હોય તો હું તમને મદદમાં પાંચ સાત માણસો આપીશ.
સ્વામી, બસ આપ મારી સહાયમાં રહેજો.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ,
અલ્યા ઝવેર, તે પેલા પ્રાગજીને જોયો?
હમ
જ્યારથી આ હવેલીનું કામ શરૂ થયું છે ત્યારથી જરાય ઠરીને બેસતો જ નહીં.
હા, પોતે તો જંપીને બેસતો નથી અને એના કારણે મારે પણ આ મજૂરી અહીંયા કરવી પડે છે.
કેમ તારે એની લીધે કેમ મજૂરી કરવી પડે છે?
હવે તું જ વિચાર કે એ સેવા કરતો હોય અને આપણે અહીં બેસી રહીએ તો ખોટું કોનું દેખાય?
સાચી વાત છે, એના લીધે આપણે ખોટા દેખાઈએ છીએ. આનું તો કંઈક કરવું પડશે.
ધનસુખ, તું જો મારો કમાલ. હવે જોઉં છું એ કઈ રીતે સેવા કરે છે.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
પ્રાગજી, હલો પ્રાગજી, આ ચૂનો ઉપાડી જાતો.
હા ઝવેરભાઈ, હમણાં જ આવ્યો.
ઝવેર, આ તો આઠ મણનો કોથળો છે, એની માટે તો બે ત્રણ જણ જોઈશે. પ્રાગજી એકલાથી નહીં ઉચકાય.
પ્રાગજી સેવાનું બહુ જોર કરે છે ને, આ આઠ મણનો કોથળો ઉચકીને થાકી જશે. પછી નહીં બેસવું હોય તોય બેસી જ જવું પડશે. એટલે પછી આપણે પણ આરામ.
અલ્યા ધનસુખ, આ પેલી બાજુથી પકડજો.
ચાલો ચડાવો પ્રાગજી પર.
આ તો બહુ ભારી છે, નીચેથી ઊંચું કરો હજુ.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
પ્રાગજી, બીજા પણ કોથળા છે, એટલે પાછો જલ્દી આવજે.
હા સ્વામી.
ઝવેર, આને તું ગમે તેટલા આવા કોથળા આપીશ પણ એ નહીં થાકે.
હમ તારી વાત તો સાચી છે ધનસુખ. એક કામ કરીએ, એની પીઠ પર આ કોથળો જોરથી ફેંકીએ, એની કમર તૂટી જ જશે. એનાથી પછી ચલાશે પણ નહીં, તો સેવા કરવાનો તો પ્રશ્ન જ ક્યાં રહેશે?
અલ્યા, આ તો પહેલા કરતાં પણ બહુ ભારે છે, મારાથી તો હલતોય નથી.
એ તો આપણે બધા ભેગા થઈને ઉચકીશું તો જ ઉચકાશે, એકલા માણસનું કામ નહીં આ.
અલ્યા પ્રાગજી, થોડો નીચે નમજોય તો અમારે કોથળો બહુ ઊંચો ના કરવો પડે. અલે
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
પ્રાગજી, તને આ લોકો જાણી જોઈને હેરાન કરે છે, તું શા માટે સહન કરે છે?
અનંત બ્રહ્માંડમાં મારા સ્વામીનું જ ધાર્યું થાય છે. આ લોકોમાં રહીને મારા પર કોથળો મૂકવાવાળા પણ ગુણાતીતાનંદ સ્વામી જ છે. એમનામાં રહીને સ્વામી મારી પરીક્ષા કરે છે અને તમારામાં રહીને સ્વામી મારી ચિંતા. વાહ સ્વામી, તમારી દયા તો અપરંપાર છે.
પણ પ્રાગજી, આવો અન્યાય થોડો ચાલે? આ લોકો તો
કંચનદાસ, ગુણાતીતાનંદ સ્વામી દિવ્ય છે અને એના સંબંધે આ સૌ દિવ્ય છે. આ સૌ ભક્તો બ્રહ્મની જ મૂર્તિ છે.
ચૂનાની કુંડીમાં ચૂનો અને પાણી નાખી દીધું છે, પણ એને ગોલવાનું કોઈ સાધન નથી.
આ સાધન વગર તો આ સેવા બંધ થઈ જશે. હવે શું કરીશું?
અરે અરે પ્રાગજી, આ શું કરો છો?
આમ પગથી ચૂનો ગોલીશ તો ચૂનાની ગરમીથી હાથ પગ ફાટી જશે અને આંધળો થઈ જઈશ.
ગુણાતીત માટે તો આ દેહ કુરબાન છે. મારા સ્વામીની સેવા ક્યાંથી?
સત્સંગમાં એમ વાત તો થાય છે કે જીવ બ્રહ્મરૂપ થઈ જાય, તો પણ જીવ બ્રહ્મરૂપ કેમ થતો નથી?
હે તે કરીને સત્પુરુષમાં જીવ બાંધ્યો નથી એટલે નથી થતો. અને જો સત્પુરુષમાં જીવ બાંધ્યો હોય પણ એના વચનમાં વિશ્વાસ ના આવે તો જીવ બ્રહ્મરૂપ થતો નથી. માટે સત્પુરુષમાં જીવ બાંધવો અને વચનમાં અખૂટ વિશ્વાસ રાખવો.
પ્રાગજી, બધી સેવા પતી ગઈ?
હા સ્વામી, બધી સેવા પતાવીને જ આપના દર્શને આવ્યો છું.
સરસ સરસ, બેસો. પ્રાગજી, હું ઘણા સમયથી વિચારમાં છું કે આ બિચારો ગિરનાર પર્વત યુગોથી તપ કરે છે, તો આજે એનું કલ્યાણ કરવું છે. તો તમે જાઓ અને ગિરનારને અહીં બોલાવી.
હા સ્વામી, હમણાં જ બોલાવી લાવું.
જોયું, આ પ્રાગજીમાં અક્કલ જ નથી. ગુરુ તો કહે, પણ વચન પાડવામાંય થોડો વિવેક જોઈએ.
એ જ ને, પ્રાગજી તો સાવ ગાંડા જ કાઢે છે. એનું ખરાબ દેખાય તો ઠીક, પણ સ્વામીનું પણ ખરાબ દેખાય કે સ્વામીનો આવો શિષ્ય.
અલ્યા પ્રાગજી, આ ઉતાવળા ઉતાવળા ક્યાં ચાલ્યા?
હું ગિરનારને બોલાવવા જાઉં છું.
શું કહ્યું?
હા, સ્વામીની આજ્ઞા છે કે હું ગિરનારને અહીં બોલાવી લાવું, એટલે હું ગિરનારને તેડવા જાઉં છું.
અલ્યા મૂરખ, આ ગિરનાર થોડી ને કોઈ માણસ છે કે તારી વાત સાંભળે ને અહીં આવે? એ તો પર્વત છે, પર્વત.
એ હું ના જાણું, મને તો સ્વામીએ કહ્યું છે, એટલે હું તો ગિરનારને માથું અડાડીને કહીશ કે સ્વામી તને બોલાવે છે. પછી એ ના આવે તો એનું દુર્ભાગ્ય. મારે તો સ્વામીની આજ્ઞા પાડવાની છે.
લો, સ્વામી એ મૂર્ખા ને એમના ચેલા એ મૂર્ખા.
ભગત, સ્વામીના વચનમાં જેને શ્રદ્ધા અને વિશ્વાસ એ સદાય સુખી.
આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગતજી મહારાજનું જીવન એ સેવા ભક્તિ માટે આદર્શ છે. સેવા કરતાં કરતાં ગુરુનું સેવન કેવી રીતે કરવું એની ટેકનિક ભગતજી મહારાજે શીખવાડી. ગુણાતીતાનંદ સ્વામીની આંખ ફરકે અને ભગતજી મહારાજનો દેહ ફરકે. એ સ્વામી સાથે એવા રસરૂપ થઈ ગયા હતા કે સ્વામીની મરજી જાણી એમની અનુવૃત્તિ પ્રમાણે દરેક સેવા કરતા. ભગતજી મહારાજ સેવામાં પોતાનું દેહ નીચવી નાખતા. એટલે જ સ્વામીએ એમના ઉપર રાજીપાનું દર્શન કરાવ્યું અને અંતિમ અવસ્થાએ સ્વામીએ કહી દેવું પડ્યું કે માંગો માંગો ભગતજી, આજ તમને માંગો તે દઈએ.
હે માગો માગો ભગતજી આજ, હે માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ. હે
માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
તમે બહુ સેવાના કરનાર, તમે બહુ સેવાના કરનાર, તમ પર રાજી અમે છઈએ.
તમે બહુ સેવાના કરનાર, તમે બહુ સેવાના કરનાર, તમ પર રાજી અમે છીએ.
સાધુ થઈ શું આપશે એમ ધારશો મનમાં નહીં. શ્રીજી અમારું માનશે, નવ રાખશો સંશય કંઈ. મળશે જગનો સુખ ભંડાર, મળશે જગનો સુખ ભંડાર, એવું અભય વચન કહીએ.
મળશે જગનો સુખ ભંડાર, મળશે જગનો સુખ ભંડાર, એવું અભય વચન કહીએ.
હે માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો દઈએ.
માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
સંસારનું જે ક્ષણિક સુખ, તે સુખ છે શાકામનું. રાજી થયા હો તો ગુરુજી, જ્ઞાન દો ગુરુ આપનું. મારો જીવ સત્સંગી થાય, મારો જીવ સત્સંગી થાય, પ્રભુની સમીપમાં રહીએ.
મારો જીવ સત્સંગી થાય, મારો જીવ સત્સંગી થાય, પ્રભુની સમીપમાં રહીએ.
હે માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
તમ શરણમાં આવ્યો ગુરુજી, આપો મુજ મનમાન તું, બીજી કશી આશા નથી, એક સુખ દ્યો ઘનશ્યામનો. તમે ગુરુ ક્યાંના છો વસનાર, તમે ગુરુ ક્યાંના છો વસનાર, તમારું ઘર ક્યાં ત્યાં જઈએ.
તમે ગુરુ ક્યાંના છો વસનાર, તમે ગુરુ ક્યાંના છો વસનાર, તમારું ઘર ક્યાં ત્યાં જઈએ.
હે માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
દેહની પરવા તજી ઘર બાર છોડી અહીં રહો, અમરાજી પોતો છે અનેરો, વચન એ ચિત્તમાં ધરો. તમારો બળિયો જીવ ગણાય, તમારો બળિયો જીવ ગણાય, આવું માગ્યું નહીં કોઈએ.
તમારો બળિયો જીવ ગણાય, તમારો બળિયો જીવ ગણાય, આવું માગ્યું નહીં કોઈએ.
હે માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
તપ ત્યાગને વૈરાગ્યથી નિવૃત્તિ ધર્મને આચરો. આ સાધુમાં જીવ જોડીને તન મન થકી સેવા કરો, કે ત્યારે સિદ્ધ દશાને પમાય, ત્યારે સિદ્ધ દશાને પમાય, તમે જે માગ્યું તે દઈએ.
ત્યારે સિદ્ધ દશાને પમાય, ત્યારે સિદ્ધ દશાને પમાય, અમે જે માગ્યું તે દઈએ.
હે માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
તમે બહુ સેવાના કરનાર, તમે બહુ સેવાના કરનાર, તમ પર રાજી અમે છઈએ.
તમે બહુ સેવાના કરનાર, તમે બહુ સેવાના કરનાર, તમ પર રાજી અમે છીએ.
હે માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ, જે જે માગો તે દઈએ.
માગો માગો ભગતજી આજ, માગો માગો ભગતજી આજ.
જે જે માગો તે દઈએ.
તમ પર રાજી અમે છઈએ.
તમ પર રાજી અમે છીએ.
હા, જે જે માગો તે દઈએ.
જે જે માગો તે દઈએ.